હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો તમને એમ થતું હશે કે ફરી પાછા મસ્ત મસ્ત તૈયાર કેમ થયા છે? તો આજે અમારા હિંડોળા છે અને આમ તો જો કે રોજ અમે તૈયાર થઈને જઈએ છીએ, પણ આપણા હિંડોળા હોય એટલે થોડુંક વહેલું જવાનું હોય. અને આજે આપણને સરસ મજાના ભગવાનના હિંડોળા ઝુલાવવા મળશે. અને આજના સરસ મજાના વાઘા મારે ને ભગવાને મેચિંગ કર્યું છે. મેં ભગવાને પણ રેડ અને યલો જેવા પહેર્યા છે વાઘા. તો આજે ભગવાનના પણ દર્શન કરાવીશ, હિંડોળાના પણ દર્શન કરાવીશ. તો જોતા રહેજો આખો વિડીયો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં અને કમેન્ટ જરૂરથી કરજો અને આજના ભાવથી દર્શન કરજો. અને ચાલો, હવે મારે મોડું થાય છે તો હું મંદિરે જાઉં છું. હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું મંદિરે ને જો અમારા મસ્ત મસ્ત હેતાળા ઘનશ્યામ મહારાજ કેટલા મસ્ત તૈયાર થયા છે. જો એને કેટલા મસ્ત શણગાર છે, એની લાલ અને પીળા કલરની પાઘ, એનું છોગલું, આ હા, જુઓ ને તો તમને એમ થઈ જાય કે મોહિત થઈ જાય હો. અને આ છે અમારા હિંડોળા અને આ હિંડોળાનું ડેકોરેશન કર્યું છે કલરે કલરની ચમચીથી. ઓલી પ્લાસ્ટિકની ચમચી આવે ને, એ ચમચીથી આખું ડેકોરેશન કરેલું છે. એ ચમચીથી આખી ડિઝાઇન પાડેલી છે. અને આજે અમારા હિંડોળા છે એટલે અમે જો થોડીક વાર ઝુલાવશું અને પછી અમે રાસ લેશું. તો કેવા સરસના ચમચીના ડિઝાઇન પાડેલા છે. આપણે જોઈએ ને તો આપણે ખાલી જોઈ જ લઈએ, પણ ખરેખર આ બનાવવા વળગીએ ને ત્યારે બહુ એટલે બહુ વાર લાગે હો, આવી રીતના ડિઝાઇન બનાવી ચોંટાડવા એમ. પછી અમે સરસ મજાના હિંડોળા ઝુલાવતા હતા એટલે પછી પાછા અમે રાસ લેવા અડધી બહેનો ઊભી થઈને હું હજી ઝુલાવતી હતી. એટલે સરસ મજાને કે હે મારા ધર્મ કુમાર હિંડોળે ઝૂલો ને હિંડોળો હે મનો મારા પ્રાણ આધાર, આંબલિયા ડાળ બાંધ્યો હિંડોળો હે મનો, હે મારા ધર્મ કુમાર હિંડોળે ઝૂલો ને હિંડોળો હે મનો મારા પ્રાણ આધાર, આંબલિયા ડાળ બાંધ્યો હિંડોળો હે મનો. પછી બીજા એવા કેટલા ને કેટલા હિંડોળા, ઝગમગતા તારલિયાનો હિંડોળો બાંધ્યો, એમાં મારા સહજાનંદને પ્રેમથી પધરાવીશું, ઝગમગતા તારલિયાના હિંડોળા બંધાવીશું.
એમાં મારા સહજાનંદને પ્રેમથી ઝુલાવીશું. સહજાનંદનો હિંડોળો હીરેથી મઢાવીશું, હીરેથી મઢાવીશું, રૂપેથી મઢાવીશું, ફરતે ઘૂઘરીઓની લાઈન ટકાવીશું. એમાં મારા સહજાનંદને પ્રેમથી પધરાવીશું. ઝગમગતા તારલિયાનો હિંડોળો બાંધ્યો, એમાં મારા સહજાનંદને પ્રેમથી પધરાવીશું. એમાં મારા સહજાનંદને પ્રેમથી પધરાવીશું. એવા કેટલા હિંડોળા બહેનો ગાય, રાસ લે ભગવાનને રાજી કરવા માટે કે આ સરસ મજાનો શ્રાવણ માસ ચાલુ છે, તો એમાં વિશેષ ભક્તિ હોવી જોઈએ ભગવાનને રાજી કરવા માટે. જો બધા જ નાના મોટા બધા જ રાસ લે, વળી થોડીક વાર થાકી જાય તો બેસી જાય ને બીજા રાસ લેવા આવે. એમ છે કે હિંડોળા ચાલુ રહે ત્યાં સુધી રાસ લે ને પછી આરતીનો સમય થઈ ગયો એટલે અમારો વારો હતો હિંડોળાનો, એટલે અમારે આરતી ઉતારવાની હતી, એટલે અમે આરતી ઉતારવા વર્ગી ગયા કે ચાલો. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી, ચરણે શીશ ધરાથી દુઃખ નાખ્યા તોડી, પ્રભુ જય સદ. આવી જ રીતના બધાને આખો મહિનો હિંડોળાનો લાભ મળ્યો અને બધા બહુ આનંદથી હિંડોળા ઝુલાવવા આવતા, રાસ લેતા અને પ્રભુને રાજી કરતા. તો બધાને જય સ્વામિનારાયણ.